મારે જવાનું હતું આજે માણેકનાથ મંદિર લોટોલ, કેમ કે એક માનતામાં જવાનું હતું. એટલે સવાર સવારમાં આપણે નહીં ધોઈ અને મસ્ત નવા કપડાં પહેરી અને તૈયાર થઈ જઈએ છીએ અને ઘરેથી નીકળી જઈએ છીએ આપણે મંદિર તરફ જવા માટે. અને આવી જઈએ છીએ આપણે ગાડીમાં બેસીને, હું અને બીજા ઘણા બધા માણસો હોય છે, કેમ કે માનતા છે એટલે આપણે એકલા તો હોઈએ નહીં. અને ગાડીમાં બેસી અને આપણે આવી જઈએ છીએ પહાડો અને વચ્ચે જે માણેકનાથનું મંદિર આવેલું છે ત્યાં લોટોલ. અને અહીં આવી અને આપણે જે આ એકદમ સામે દેખાય છે એ છે માણેકનાથનું મંદિર. અને આપણે દર્શન કરવાના બાકી હતા એટલે આપણે આવી જઈએ છીએ મંદિરમાં. અને આ જે પથ્થર દેખાય છે ને એમાં જ છે આખું મંદિર, એકદમ ગુફા ટાઈપ. પછી છે ને દર્શન કરી અને આપણે આવી જઈએ છીએ બહાર. અને પછી આપણે આવી જઈએ છીએ એ જગ્યાએ જ્યાં એક ભોયરું આવેલું છે. અને આ ભોયરું કહેવાય છે કે જે અમદાવાદ નીકળે છે. અને આ એકદમ મંદિરની પાછળ જ છે, પણ હાલ છે ને આ બંધ છે, એને તાળું મારી દીધું છે, એ બંધ કરી દેવામાં આવ્યું છે. પછી આપણે આવી જઈએ છીએ ઉપરની સાઈડ અને અહીંયા એક મોટો પથ્થર છે જો એકદમ. અને આ જે સામે જગ્યા દેખાય છે એ જગ્યા છે જ્યાં ઠાકોર પરિવાર છે ને કેમ્પિંગ કરવા આવ્યું હતું એ જગ્યા છે. પછી આપણે ત્યાંથી નીકળી જઈએ છીએ નીચે તરફ.